અહીંયા થાય છે બધી માટીની પ્રોસેસને ગણપતિની મૂર્તિઓ બધી અહીંયા મૂકેલી છે બંને બાજુએ. તો આપણે જોઈએ વન બાય વન કેટલા ગણપતિ રેડી થઈ ગયા છે. ઓલમોસ્ટ જે છે કામકાજ થઈ ગયું છે, ખાલી કલર કામને થોડીક ફિનિશિંગ બાકી છે. સૌ પ્રથમ જે છે શંકર ભગવાનની પિંડ છે, અહીંયા મૂષકજી છે અને ફેસ અહીંયા જે ગણપતિનો છે એ રેડી થઈ ગયો છે, એકદમ બહુ સરસ દેખાઈ રહ્યો છે. આ રીતના કંઈક બાળ ગણેશ છે, આ રીતની મૂર્તિ બનશે. તમે જે મૂર્તિ જોશો બહુ અદ્ભુત બનાવેલી છે, મને બહુ પર્સનલી બહુ પસંદ આવી છે. જે ફિનિશિંગ છે બહુ જબરદસ્ત છે અહીંયા. આ જુઓ, આ લુક છે હનુમાનજીનું. હનુમાનજીની જે બોડી છે, જે પર્સનાલિટી છે એ રીતની આ ગદા મૂકેલી છે સામે અને આ જો બોડીનો જે શેપ આપેલો છે બહુ સરસ. વહી વાલા સેમ મૂર્તિ હે ના એ? તો આજ જે મૂર્તિ જે બતાવી મેં મોટી, એની જ સેમ આ બીજી એક બને છે, પણ સાઈઝ નાની છે. જુઓ ભાઈ, જે કારીગરી છે આને કહેવાય કારીગરી, બહુ મહેનત લાગે છે બધા જ કામમાં. તો જોઈએ બીજા ગણપતિ અહીંયા જે છે મૂકેલા નાના સ્વરૂપમાં છે, બહુ મસ્ત છે આ પણ. એની જ બાજુમાં છે જે ઓર્ડર આપીને બનાવે છે. યો ભાઈ, આ જે શંકર ભગવાનની મૂર્તિ છે એ રીતની જ મૂર્તિ હુબેહુ બનાવેલી છે. એની બાજુમાં જો આ ગરુડ ઉપર વિરાજમાન ગણેશજી, બહુ સરસ મૂર્તિ છે. આ ફોટોમાં જે દેખાય છે હુબહુ એ રીતની જ મૂર્તિ બનાવેલી છે. તો ભાઈ આ રીતની બીજી એક પ્રતિમા છે જે રેડી કરેલી છે. પછી આગળ આ રીતના બે હજી ગણેશજી છે, જેમની પ્રતિમા જે આપેલી છે એ પ્રમાણે ઓર્ડર પ્રમાણે બનાવી આપેલી છે. અહીંયા હમણાં હાથની ફિનિશિંગ ચાલે છે. તો આ રીતના જો હાથ અને જે આંગળીઓ છે એ છૂટી પાડેલી છે, પહેલાં એને ફિનિશિંગ આપીને સુકાવી દેવામાં આવે છે, પછી જે પ્રમાણે કડક થાય છે એ પ્રમાણે પછી અહીંયા ચોંટાડવામાં આવે છે. આ જુઓ બધું નાનું નાનું સામાન છે, પણ બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરતું હોય છે આ બધી મૂર્તિઓમાં.
અને આ જે પકડ મજબૂત થાય ને એની માટે આ દોરી બાંધી દેવામાં આવે છે. આ રીતે દોરી બાંધીને એને પેક કરવામાં આવે છે, જેનાથી શું છે કે પકડ મજબૂત રહી. ને બ્રશથી એમણે હવે પોલિશિંગ કર્યું છે તો થોડુંક ચીકણાઈ આવી જાય એ રીતના બ્રશથી પોલિશ કર્યું છે એમણે. તો આ મૂર્તિ પણ ઓર્ડર આપીને જ બનાવેલી છે. આ જો આ રીતની એક મૂર્તિ છે અને એ પ્રમાણે આ લોકોએ બનાવી છે. આ બીજો હાથ એમણે લીધો, હવે બીજા હાથને અહીંયા ચોંટાડશે. જો ભાઈ કેટલું બારીકાઈથી કામ થાય છે, જોઈ જોઈને ભાઈ ચીપકાવે છે ત્યાં, એ રીતનું જ ઊભો હોય એટલે મૂર્તિ જે પ્રમાણે આપેલી છે એ જ પ્રમાણે હોવી જોઈએ, એટલા માટે આ બધી મહેનત ચાલતી હોય. તો આ રીતનું કંઈ હાથનું કામકાજ પૂરું થયું અહીંયા. તો ચાલો આગળ વધીએ, જોઈએ કેટલાક હવે હજી આગળ છે ગણપતિ બાપ્પા. તો જો આ રીતનું કંઈ ચિત્રણ છે જે તમે એનિમેટેડ જે વિડીયો વાયરલ થતા હોય છે એમાં તમે જોતા હો છો. તો આ એક પણ ઓલમોસ્ટ કામ ડન થઈ ગયું છે, ફક્ત હાથ લગાવવાના બાકી છે. બધા બીજા બીજા પાર્ટ હોય છે એ બધા અહીંયા અલગથી કરીને સુકાવા મૂક્યા છે. એલોજન મૂકેલી છે એની નીચે ને ત્યાં હાથ ને બધું મૂકેલું છે આગળ, આંગળીઓ અને હાથ છે. તો આ રીતના સાંચા હોય છે, અહીંયા કાદવ લઈને સાંચામાં હાથ મૂકવામાં આવે છે અને પછી આ રીતના આંગળીઓને બધું તૈયાર કરવામાં આવે છે. બધાની સેમ ફિનિશિંગ છે આ રીતે. રાધા અને કૃષ્ણની જે પ્રતિમા આપેલી છે, જે પોસ્ટર, એ રીતનું અહીંયા રેડી કરવામાં આવી રહ્યું છે. અને આ બધી ડેકોરેટિવ આઇટમ છે જે તમે મૂર્તિની પાછળની સાઈડમાં જુઓ છો ને, આ રીતનું જે બધું છે આ પહેલાં અલગથી બનાવવામાં આવે છે આ રીતના, અને એને પછી એક સાથે જોઈન્ટ કરીને આખી ફિનિશિંગ આપીને આ રીતનો સ્ટ્રક્ચર એક તૈયાર કરવામાં આવે છે પાછળની સાઈડમાં. શ્રી સિદ્ધિ વિનાયક મૂર્તિ આર્ટના જે સંચાલક છે એ આપણી સાથે છે બિપિનભાઈ. તો જાણીએ મૂર્તિ કેન્દ્ર વિશે બિપિનભાઈ પાસેથી.
નમસ્તે, શ્રી ગણેશ, જય શ્રી રામ. મારું નામ બિપિન નાગર છે. આપણે સુરત વેડ રોડ સ્થિત આપણું કેન્દ્ર આવેલું છે, શ્રી સિદ્ધિ વિનાયક મૂર્તિ આર્ટ. આપણી જગ્યા સ્થળ છે શ્રી સમસ્ત સોરઠિયા સમાજની વાડી, રહેમતનગર સોસાયટી, વેડ રોડ, નાની બહુચરાજી મંદિર પાસે, ભરીમાતા રોડ પર. આપણે ત્યાં માટીની દરેક પ્રકારની મૂર્તિ, દશામાની છે, ગણપતિ બાપ્પાની મૂર્તિ છે, બધી મૂર્તિઓ રેડીમેડ તથા ઓર્ડરથી આપણે બનાવીએ છીએ અહીંયા અને વેચાણ કરીએ છીએ. તમે જોઈ શકો છો અહીંયા ગણપતિ બાપાની મૂર્તિ જે છે જે હનુમાનજીના રૂપમાં છે. આપણે લુક વાઇઝ તમે ગણપતિ બાપાનો ફેસ કટ જોઈ લો કે આ લાલબાગના રાજા છે, મુંબઈના મહાપ્રસિદ્ધ લાલબાગના રાજા, તે આપણે એ ટાઈપનું જ આ કામ આપણે વર્ક આપીએ છીએ.
હમ હમ હમ
બેકગ્રાઉન્ડ જોઈ લો, કોઈ બેકગ્રાઉન્ડમાં બી પૂરું માટીનું છે, આમાં કોઈ પીઓપી કે કંઈ નથી. અને આપણે સરકારશ્રીના આદેશ પ્રમાણેનું જ કામ કરીએ છીએ. સરકારશ્રી જે ગાઈડલાઇન્સ આપે છે આપણે એને ફોલો કરીને જ કામ કરીએ છીએ. આર્ટિસ્ટ આવે છે આંખ દોરવાવાળા, એ બધું આપણે પ્રોફેશનલ રીતે જ કરીએ છીએ.
હમ હમ
અને આપણે અહીંયા માટીની દરેક પ્રકારની મૂર્તિઓ દશામાની ને બધી બનાવી આપે છે, ઓર્ડરની અને રેડીમેડની. હાલ અમારી પાસે આજે તમે બધી મૂર્તિ જોઈ રહ્યા છો, આ બધી અમારી રેડીમેડ મૂર્તિ બનાવેલી છે, કોઈ ઓર્ડરની નથી. અમારો ઓર્ડરનો માલ પેલી બાજુ છે. અમારી પાસે બે ગોડાઉન છે.
હાલ કેટલી મૂર્તિઓ છે આપણા ગોડાઉનમાં?
આપણી પાસે અત્યારે છે ને 100 મૂર્તિઓ ઓર્ડરમાં છે અને 120 મૂર્તિઓ આપણે રેડીમેડ બનાવેલી છે, કે જેમાં 3 ફૂટથી લઈ 8 ફૂટ સુધીની આપણે મૂર્તિઓ રેડીમેડ બનાવેલી છે આપણી પાસે.
ઓકે.
અને રેડીમેડનું કામ બી આપણે ચોક્કસ પૂર્ણ કરીએ છીએ. જેટલો ધ્યાન આપણે ઓર્ડરમાં આપીએ છીએ એટલું જ ધ્યાન આપણે રેડીમેડમાં પણ આપી રહ્યા છે.
તો હાલ હમણાં જેટલી ઓર્ડર લઈ શકો, કેટલી ક્વોન્ટિટી હશે તમારી પાસે કે તમે ઓર્ડર લઈ શકો?
નહીં, હાલ હમણાં તો શું છે કે હવે મહિનો જ બાકી રહ્યો છે, એટલે હમણાં ઓર્ડર આપણો બંધ થઈ ગયો છે.
બરાબર. ઓકે.
અત્યારે જે ઓર્ડરનું કામ છે આપણે એની પર ધ્યાન આપીને આપણે એક ઓર્ડર પૂરો કરી રહ્યા છે. સબસ્ક્રાઈબર છે એને એકવાર વિનંતી કરીશ કે જો તમે સુરતના આજુબાજુના વિસ્તારના છો તો ચોક્કસપણે એકવાર તમે મુલાકાત લો, આપણું તમે કામ જુઓ. તમને કામ જોયા પછી તમને ખરેખર દિલથી એમ થશે કે ના, આ લોકોનું માટીનું કામ પરફેક્ટ છે. આપણી પાસે બંગાળથી કારીગરો આવે છે.
બરાબર. હમણાં ઘણી વખત એવું થઈ રહ્યું છે કે ગયા વર્ષે બી કોઈ લોકો ઓર્ડર લઈ લઈ લે છે પણ ઓર્ડર પૂર્ણ કરી નથી શકતા અને એન્ડ ટાઈમ પર પછી પલાયન થવું પડે છે.
એ એવું જ હતું કે અમારા જે જૂના કસ્ટમરો હતા કે જે આપણે કોઈ સંસ્થાનું કેન્દ્રનું નામ નથી આપતા, પણ મારા જે જૂના કસ્ટમરો અમારા હતા તો એ લોકોને મૂર્તિ એ લોકોએ પીઓપીમાં આપીને મોટી મોટી 22 ફૂટની મૂર્તિઓ બનાવડાવેલી, પણ લાસ્ટ ટાઈમ પર એ લોકોનો ઓર્ડર ફિનિશ થયો નતો.
હમ હમ હા હા હમ હમ બરાબર. નથી.
કલર કામ કર્યા વગર જ અમુક સંસ્થાઓ જતી રહી હતી, તો એ મૂર્તિઓ આપણે અહીંયા લાવીને કલર કરીને આપણા કસ્ટમરોને સેટિસ્ફેક્શન આપણે આપેલું છે.
બરાબર. તો એ બાબતમાં ચોક્કસથી ધ્યાન આપવામાં આવે છે, એટલે જે ઓર્ડર.
આપણે કસ્ટમરનું સેટિસ્ફેક્શન પૂરું ધ્યાન આપવામાં આવે છે. અને આ જે સંસ્થા અહીંયાના જે ઓનર છે, જે મેઇન સેટ છે ગોપાલભાઈ, એ પ્રોપર બંગાળના જ છે અને આખી ટીમ બંગાળની જ છે.
બરાબર.
એટલે કામ એક નંબર. આપણે અહીંયા ગોડાઉન પર આપણું જે કેન્દ્ર છે ત્યાં જ આપણે અહીંયા પૂરું કામ થાય છે અને પૂરી મજબૂતાઈથી અને પૂરું ચોક્કસ પૂર્ણ એનું કામ આપીએ છીએ આપણે.
તો પ્રાઇસ રેન્જ શું હોય છે અહીંયા? રેટ તમે શું અહીંયા?
પ્રાઇઝ રેન્જ કેવું છે કે ડિપેન્ડ કરે છે મૂર્તિ પર. હવે સમજી લો કે બહુ મોટું બેકગ્રાઉન્ડનું કામ છે તો એ 5500 5000 રૂપિયા ફૂટ પર ચાલતું હોય છે અને નોર્મલ જે આપણી રેડીમેડ મૂર્તિ છે 3500 4000 રૂપિયાની ફૂટ પર ભાવ ચાલતો હોય છે.
હમ હમ ઓકે.
પણ
બરાબર. સૌથી મોટામાં મોટી મૂર્તિ કઈ છે અને એનો રેટ શું રહેશે અહીંયા?
મોટામાં મોટી મૂર્તિ અમારી એક આપણે પાલ ગામની બની રહી છે, એ 9 ફૂટની આજુબાજુની મૂર્તિ છે અને એ આપણે ઓર્ડર લીધેલો છે 60,000 રૂપિયામાં.
ઓકે. હા હા ઓહો, ઠીક છે.
પણ એમાં વર્ક આખું અલગ છે. પાછળ માતાજીનું બેકગ્રાઉન્ડ છે, જેમાં બહુ મોટું વર્ક છે. આ બધી મૂર્તિ જે ઘાસની બને ને એને બંગાળી મૂર્તિ કહેવાય.
બરાબર.
આ જે કલા કેન્દ્ર હોય ને એના ભાષામાં બંગાળી મૂર્તિ કહેવાય.
હમ હમ. હા
જે બંગાળી મૂર્તિમાં બી જે આપણો ફેસ કટ છે ને, આ કોઈ ડાયનો નથી, બધું રૂબરૂ આવો તમને હું બતાવીશ કે જે અમારા કારીગર છે એ પોતે એના હાથથી જ બનાવે છે.
હા હા હા. હમ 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 હમ
અમુક જગ્યાએ છે ને આ ડાયથી બનાવવામાં આવે છે, જ્યારે આપણે ડાયથી નથી બનાવતા.
હમ હમ.
આ જો તમે શંકર ભગવાનના રૂપમાં છે, તો બધાના ફેસ કટ અલગ આવશે, બધાનું ફિનિશિંગ અલગ આવશે.
બરાબર
મેચ્યોર કારીગર દ્વારા આપણે આ કામ કરાવવામાં આવે છે. જોઈ શકો છો જે આપણા મેન અમારા કલા કેન્દ્રના જે મેન કારીગર છે અમારા, એમનું નામ છે કમલભાઈ સરકાર. એ તમે જોઈ શકો છો કે એ પોતે જાતે જ માટી લગાવીને કામ કરી રહ્યા છે. કોઈ ડાયનો ઉપયોગ નથી કરવામાં આવતો અને પ્યોર જે માટીનું કામ થાય છે એ રીતે જ કામ થઈ રહ્યું છે. જોઈ શકો છો તમે.
બરાબર. એટલે જે રેડીમેડ માટી છે એ રીતના આખી બનાવવામાં આવી રહી છે.
હા, માટી બી અહીંયા અમે લાવીને, જે દરિયાની માટી આવે છે એ માટી લાવીને જેમાં ઘણા પ્રકારનું મિશ્રણ કરવાનું આવે છે, એ મિશ્રણ કરીને માટી આખી તૈયાર કરવામાં આવે છે અને એ માટીથી જ થાય છે.
કોઈ હા હા. હમ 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 હમ.
ઘણી જગ્યાએ છે ને ડાયથી બનાવે છે, આપણે ડાય નથી રાખતા, આપણે ફોટો પ્રમાણે.
બરાબર
તમે જોઈ શકો છો કે આજે અત્યારે આ ફોટોનું કામ ચાલી રહ્યું છે, તો આ જે ફોટો પ્રમાણે જ છે ને એમનું ફેસ બનશે. એવું નથી કે ડાયનું કોઈ બી મોઢું ચીપકાડી દીધું ને આ થશું, એવું નહીં થશે.
બરાબર.
જો આ મૂર્તિ છે, આ પાછળ મૂર્તિ છે, હવે એ મૂર્તિનો તમે ફેસ જુઓ, એ પ્રમાણે જ એમનું જે તિલક છે, એમનું જે ચાંદલો જે સૂંઢ પર આપવામાં આવે છે, એ પ્રમાણેનું જ આપણે એમનું કામ આપ્યું છે.
હમ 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 હમ.
દર્શક મિત્રો, તમારે કોઈ એને ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે આપેલા ડિસ્પ્લે નંબર પર એકવાર અવશ્ય ફોન કરજો અથવા રૂબરૂ સ્થળની મુલાકાત લેજો, જેથી કરીને તમને વધારે ખ્યાલ આવે કે કઈ રીતનું કામ છે. જય ગણેશ.
તો ભાઈ, આ હતું વેડરોડ પંડોલ એરિયાના ગણપતિ મૂર્તિ કેન્દ્ર. આ રીતના જે સુરતના ઘણા બધા કેન્દ્રો છે ત્યાંની આપણે મુલાકાત લઈશું આવનારા દિવસોમાં. તો આવા વિડીયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી તમને આવનારા વિડીયોની નોટિફિકેશન મળી રહે. ચાલો, તો આવા જ કોઈ નવીન વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.